હાલના સમયમાં સાયબર ક્રાઇમના બનાવો વધુ પ્રમાણમાં બની રહ્યા છે, ત્યારે સાયબર ક્રાઇમ અંગે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી સુરત પોલીસ અને વોડાફોન આઈડિયા કંપની દ્વારા the એમોર હોટલ ખાતે cyber crime awareness workshop DIGI રક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર શ્રી બાબાંગ ઝમીર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ, નાયબ પોલીસ કમિશનર શ્રી વિજયસિંહ ગુર્જર, નાયબ પોલીસ કમિશનર શ્રી બીપી રોજિયા તથા સુરત શહેરની અલગ અલગ સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા અલગ અલગ વ્યવસાય સાથે સંકળાયેલા કુલ એંસી જેટલા મહાનુભાવો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વોડાફોન આઈડિયા કંપની દ્વારા ક્લસ્ટર બિઝનેસ હેડ શ્રી સુકાંતા દાસનાઓએ સાયબર ક્રાઇમ બાબતે જણાવેલ કે ટેકનોલોજી બદલાતા લેન્ડસ્કેપને કારણે સાયબર ક્રાઇમની ઘટનાઓ અને તેના પરિણામોમાં ચિંતાજનક વધારો થાય છે. ભૌગોલિક અથવા સામાજિક આર્થિક પૃષ્ઠભૂમિને ધ્યાનમાં લીધા વિના સમાજના દરેક સભ્ય સાયબર થ્રેટ્સ માટે સંવેદનશીલ છે. સાયબર ક્રાઇમના એક જ હુમલાથી સમગ્ર ઉદ્યોગો અને વસ્તી વિષયક પર અસર થઈ શકે છે અને તમામ નિર્ણાયક અસ્કયામતોને મજબૂત કરવા માટે એક મજબૂત અને સ્થિતિસ્થાપક ડિજિટલ ઇકોસિસ્ટમ બનાવીને ગ્રાહકો, સહયોગીઓ અને ભાગીદારોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છીએ. આ વર્કશોપમાં સાયબર ક્રાઇમ સેલ તરફથી સાયબર એક્સપર્ટ શ્રી ઉર્વિન મિસ્ત્રી પ્રેઝન્ટેશન રજૂ કરી વર્તમાન સમયમાં ભારત દેશ તથા સુરત શહેરમાં સાયબર ક્રાઇમની સ્થિતિ, સાયબર ક્રાઇમની વિવિધ એમઓ, સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર તરફથી અરજદારોને ન્યાય અપાવવા માટે અપીલ કરવામાં આવેલ તેમજ કરેલ કામગીરીની વિસ્તૃત માહિતી આપેલ. આ વર્કશોપ દરમિયાન સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા બનાવવામાં આવેલ સાયબર ક્રાઇમ માહિતી પુસ્તિકા the Surat People's Cooperative Bank Limited દ્વારા સ્પોન્સર કરવામાં આવેલ, તેનું વિમોચન પોલીસ કમિશનર શ્રીના હસ્તક કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar, Surat.